નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના તાજા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. નવરાત્રીમાં રંગમાં ભંગ પાડશે વરસાદ, આંબાલાલ પટેલની ચોઘડિયા સહિત કરી મોટી આગાહી. ટેરિફના દબાણ વચ્ચે ભારતે આપ્યો ટ્રમ્પને સીધો જવાબ, સ્પષ્ટ કર્યું પોતાનું વલણ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટના બાદ વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે ઓનલાઈન શિક્ષણ શરૂ કરવા ડીઈઓનો આદેશ. ઓપરેશન સિંદૂર પછી ભારતે પાકિસ્તાનને આપી મોટી મદદ, પરમાણુ બોમ્બની ધમકી આપતા અસીમ મુનીરનું માથું શરમથી ઝૂકી ગયું. પહેલા મિજાબી અને પછી મિત્રતા અને હવે બેઇજ્જતી, બાંગ્લાદેશના સંબંધો ફક્ત એક જ દિવસમાં બગડ્યા. જેલમાં બંધ નેતાઓને પદ પરથી હટાવવાના કાયદામાં પીએમ મોદીએ પણ પોતાને સામેલ કર્યા. પાટણમાં એનસીઓનો વોટ ચોરી ગદ્દી છોડો કાર્યક્રમ, લોકશાહી બચાવવાની કરી માંગ. પાકિસ્તાનમાં પૂરની આશંકા પગલે ભારતે માનવતા દેખાવી, તાપી નદીમાં વધતા સ્તરની કરી જાણ. ક્રૂડના કારોબારમાં અંકલ સેમને દિવસે તારા બતાવતું ભારત, નાક નીચે વેચી નાખ્યું પાંચ પોઈન્ટ પચીસ કરોડનું ઓઇલ. ભ્રષ્ટાચારના મામલે પુરુષોને પણ પાછળ છોડતા લેડીઝ પોલીસ ઇન્સ્પેક્ટર લાંચમાં એવું માગ્યું કે લોકો ચોંકી ઉઠ્યા. પીએમ મોદીના બંદોબસ્તમાં ફરજ બજાવતા બે મહિલા કર્મચારીઓનું કરુણ મોત, ડમ્ફરની ટક્કરથી સર્જાઈ દુર્ઘટના. બુલંદશહેરમાં ટ્રક ટ્રેક્ટરના અકસ્માતમાં નવ લોકોના મોત. ગુજરાતમાં રાજકારણમાં મોટી ઉથલપાથલના એંધાણ, સી આર પાટીલે કહ્યું, હવે આપણે નવા મંત્રીઓ અને પ્રદેશ અધ્યક્ષ સાથે મળીશું. નારી શક્તિની ઉડાન, સાત વર્ષમાં મહિલાઓના રોજગાર દર બમણો, ગ્રામીણ શહેરી ભારતમાં નારી શક્તિનો દબદબો. પીએમ મોદીના આગમન પૂર્વે કોંગ્રેસના નેતા કાર્યકર્તાઓની અટકાયત અને નજરકેદ કરાયા. એશિયા કપ બે હજાર પચીસ પહેલા સ્ટાર ખેલાડીનું થયું મોત, રોડ એક્સિડન્ટના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ છ થી બારના ઓનલાઈન શિક્ષણની કાર્યવાહી શરૂ. સરદારધામ ફેઝ બે કન્યા છાત્રાલય ત્રણ હજાર દીકરીઓ માટે લોકાર્પણ કરાયું. અમદાવાદમાં પીએમના કાફલામાંથી પરત ફરી રહેલી એક મહિલા કોન્સ્ટેબલ અને એકસો આઠ મહિલા કર્મચારીનું મોત. આપમાંથી ચૂંટણી લડનાર રિટાયર્ડ ડીવાયએસપી મેવાડની ત્રણસો કરોડની સંપત્તિ જપ્ત કરવાનો કોર્ટનો આદેશ. રીબડાનો ગઢ ધ્વંસ થયો. બે હજાર અઢારમાં આજીવન કેદની જેલ મુક્તિ થયેલા અનિરુદ્ધસિંહની જેલમાફી રદ. ઊંચા વ્યાજે પૈસા આપી શારીરિક શોષણ કરનાર બે આરોપીઓની ધરપકડ, પાંચ હજાર મહિલાઓને ભોગ બનાવ્યાની સંભાવના. પીએમ નરેન્દ્ર મોદીએ નિકોલમાં જાહેર સભામાં સંબોધન બાદ રૂપેરા પરિવાર સાથે મુલાકાત કરી.
અમદાવાદ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીના મોત બાદ ડીઈઓ ઓફિસથી છૂટ્યો મોટો આદેશ. ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરી હત્યા કરનાર માસીભાઈની શોધખોળ. સ્મૃતિ ઈરાનીને મોટી રાહત, દિલ્હી હાઈકોર્ટે દસમા બારમા ધોરણની પરીક્ષાઓની તપાસના આદેશને ફગાવ્યા. ધ્રોલમાં સરકારી ખરાબાની જમીન પર દબાણ કેસને લઈને મામલતદાર કચેરી વિવાદમાં આવી. દંડને બે જુદા જુદા ઓર્ડરને લઈને અનેક સવાલો ઊભા થયા. શું રાષ્ટ્રપતિ વડાપ્રધાનને હટાવી શકે છે? ઓવૈસીએ ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. ભારત પર ટેરિફ અંગે મોટા સમાચાર. અમેરિકાના સત્તાવાર નોટિફિકેશન બાદ પીએમઓમાં બેઠક યોજાઈ. પેડલર ઉર્ફે રોમિયોની ડ્રગ્સ સપ્લાય કરનાર શખ્સને પકડવા પોલીસ રાજસ્થાન દોડી ગઈ. રાજસ્થાનના જોધપુરમાં દહેજના ત્રાસના આરોપમાં સ્કૂલના લેક્ચરે પોતાની ત્રણ વર્ષની પુત્રી સાથે પોતાને આગ લગાવી. બેંકને એકસો સત્યોતેર કરોડનો ચૂનો લગાવી ફાઇવ સ્ટાર હોટલમાં રહેવા લાગ્યો. ઈડીએ રેડ પાડી કરોડોના સોના સાથે ધરપકડ કરી. ટ્રમ્પની દાદાગીરી, વધુ પચીસ ટકા ટેરિફ ઝીક્યો. જડબાતોડ જવાબ માટે ભારત પાસે ચાર વિકલ્પ. ગુજરાતની દીકરી ખુશીએ કર્યો કમાલ, સૈનિકો માટે ડિઝાઇન કર્યો શૌર્ય યુનિફોર્મ. નવસારીમાં ગણેશ મૂર્તિ લાવતી વખતે વીજ લાઇનને અડતા સાત લોકોને કરંટ લાગ્યો, બેના ઘટના સ્થળે જ થયા મોત. વિદેશી આયાત થતા કપાસને વેરામુક્ત કરવા નિર્ણયને પાછો ખેંચવા મોરબી જિલ્લામાં આમ આદમી પાર્ટીની માંગ. મારી સરકાર ખેડૂતોને, પશુપાલકો અને નાના વેપારીઓનું નુકસાન નહીં થવા દે, દબાણ ગમે એટલું આવે સહન કરવાની તાકાત વધારી દઈશું, બોલ્યા પીએમ મોદી. ગીર સોમનાથ ડોળાસા ગામના ત્રણ ખેડૂતોએ દેવભૂમિ દ્વારકાની પદયાત્રાનો શુભારંભ કર્યો. ઘઉં વેચીને ખેડૂતો માટે કમાણી કરવાનો યોગ્ય સમય, સ્થાનિક બજારમાં ભાવ વધ્યા. ગુજરાતના પંદરથી વધુ જિલ્લામાં મેઘરાજાની જમાવટ, અનેક જળાશયો છલકાયા, ખેડૂતોમાં જોવા મળ્યો ખુશીનો માહોલ. સાબરમતીમાં પાણીની આવક વધતા રિવરફ્રન્ટ પર સોથી વધુ સાપનું કરાયું રેસ્ક્યુ, નદીનો નજારો જોવા ઉમટી ભીડ. બીજેપીના નેતા સામે જ ભરૂચના સાંસદ મનસુખ વસાવા લાલઘુમ, કહ્યું ચૈતર વસાવા સામે બોલો નહીતર ખતમ થઈ જઈશું. સરકારી બાબુઓ સામે ધારાસભ્યો લાચાર દેખાતા સરકારે કર્યું મોટું ફરમાન. મોદીની સભા માટે ભીડ ભેગી કરવી હોય તો પોતાના દમ પર કરો, ખોડલધામનો રાજકારણમાં ઉપયોગ ન કરો, જીગીશી પટેલે કર્યો આકરો પ્રહાર. ગાઝાની હોસ્પિટલ પર ઇઝરાયેલનો બોમ્બમારો, ત્રણ પત્રકારો સહિત પંદર લોકો માર્યા ગયા. અમેરિકાથી આયાત થતા કપાસ પર કેન્દ્રએ અગિયાર ટકા ડ્યુટી રદ કરી, ખેડૂતો પાયમાલ થાય તેવી ભીત.
દેશભરના ખેડૂતો ફરી દિલ્હીના જંતર મંતર પર ભેગા થયા, એમએસપી ગેરંટીની કરી માંગ. રતનપુર ગામે ખાતરની કાળાબજારી, સરપંચ સહિત ખેડૂતો સંચાલકની સામે પડ્યા. પટનામાં ખેડૂતો રસ્તા પર વિરોધ પ્રદર્શન, સરકાર પર જમીન પર કબજા કરવાનો આરોપ લગાવી ગુસ્સો ઠાલવતા જોવા મળ્યા. યુગાનું યુગ કે પછી પાટીદાર આંદોલનના દસ વર્ષ પર હાર્દિક પટેલની પોસ્ટે ભારે ચર્ચા જગાવી. ભાજપની એક ચાલ અને ઇન્ડિયા ગઠબંધનમાં પડી ફૂટ, વિપક્ષી દળોના બેફાડિયા પડ્યા, કોંગ્રેસ સરકાર એકલી પડી. ગુજરાતમાં ફરી મંત્રીમંડળનું ભૂત ધૂણ્યું, કમલમની બેઠકમાં પાટીલે આપ્યો મોટો સંકેત. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.